શું ટોપરું ખાઈ જા પ્રસાદી. આખું ને આખું જ ના ખાવા લે. તો જય માતાજી મિત્રો. તો આજે છે શનિવાર. તો શનિવાર છે એટલે આપણે જવાનું છે ગામમાં, કેમ કે દર્શન કરવા માટે હનુમાન દાદા જવાનું છે. શનિવાર છે એટલે જવું પડે. ને આ બાજુ છે જવાનું છે?
હા.
ગામમાં આવવાનું છે?
હવે.
છે જવાનું ગામમાં?
હનુમાન દાદા.
હનુમાન દાદા
હવે.
દર્શન કરવા. આજ શનિવાર છે.
હવે.
હવે ભીખું થઈ ગયા, ખાવા બેઠા છે. શું કરે એટલે?
ખાવા બેઠો.
શેનું શાક બનાવ્યું?
સેવનું ડુંગળીનું.
સેવ ડુંગળીનું. તો ગામમાં જતા વચ્ચે આપણે તળાવ આવે છે એક રસ્તામાં. આ છે એ તળાવ. જોવામાં બાવળી ઊભા છે મોટા મોટા. વરસાદનું ભરાઈ ગયું પણ હવે અડધું તો ખાલી થઈ ગયું છે. આ છે અમારા ગામમાં બધા દેવોના મંદિર. આ છે હોમે દશામાનું મંદિર. આ છે દૂધની ડેરી. આ છે એટીએમ. અને આગળ પણ આ છે આપણે આરોગ્ય કેન્દ્ર દવાખાનું સરકારી. આ છે વલ્લો. તો આપણે ગામમાં આવી ગયા છે શેઠ અને દુકાને તેલ સેદુર લઈ દર્શન કરવા. તો આવી ગયા આપણે હવે દુકાને તેલ સેદુર લઈ અને મંદિરે જા. હવે તેલ સેદુર લઈ લીધું છે. હવે આપણે હવે મંદિરે.
તાર બોલી ફટા.
તો આપણે આવી ગયા હવે શેઠ મંદિરે. આ છોકરો પણ આવી ગયા છે દર્શન કરવા. હવે દરવાજો ખોલીને આગળ જઈ ગયો છોકરો. આ છોકરો પણ આવી ગયા છે દર્શન કરવા માટે. તો દર્શન કરવાનું ચાલુ જ છે. આપણે પણ દર્શન કરી લે હવે માતાજીના. છે હનુમાન દાદાનું મંદિર આપણે. તો દર્શન કરી લીધા આપણે. હવે અને આ છે મેલડી માનું મંદિર આપણે પાછળના ભાગમાં. જો છોકરો કેવા દર્શન કરે છે બે હાથ જોડી.
સ્ટાર્ટ.
તો આપણે પણ દર્શન કરી લે હવે. દર્શન આપણે કરી લીધા અને હવે આપણે તેલ ચાદર ચડાવશે જઈને. તો આ છે આપણે હનુમાન દાદાનું મંદિર. તો આ બાજુ દીવો ચાલુ જ છે હનુમાન દાદાનો. અને આ બાજુ જો આ છોકરું માવડું, હા શું કરે લ્યા? હે શું ટોપરું ખાઈ જા પ્રસાદી, આખું ને આખું જ ના ખાવા લ્યા. તો આ બાજુ છે, આ છે આપણો તેલ સિંદૂર ચડાવવા હનુમાન દાદા મૂર્તિ. જોઈ શકો છો. આ બાજુ મંદિર છે હનુમાન દાદાનું. અને આ છે આપણે કાળકા માનું, મહાકાળી માનું મૂર્તિ છે. આ છે કાળકા માનું મંદિર. અને આ બે દીવા થાય ને એ છે કાળકા માનું, ભૈરવ દાદાના બે ભેગા દીવા થાય છે. અને આ છે આપણે સધીમાનું મંદિર. આ દીવો રે સધીમાનું મંદિર છે. અને આ છે આપણે ગોગા બાપાનું. આ છે મેત્રણ અને આપણે ગોગા મહારાજ. તો આપણે માતાજી છે મંદિર છે, તમે જોઈ શકો છો.
અને અમે જો બધી છબીઓ મેલેલી છે આપણે કાળકામાની, હનુમાન દાદાની. આ બાજુ જો આપણે આ છે અમારે દાદો કંડા ભુવોજી હતા પહેલાં. અરે આ છે દાદો અને આ છે અમારે ભા. અમારા દાદાના ઓફ થયા પછી એ ભુવાજી હતા, એ હાલમાં ઓફ થઈ ગયેલા છે. ને પછી અમારે ભા, મોટા ભા. તો આ બાજુ જોવા સંદર્ભ બધા વળગાડેલા છે, કાળકામાના, સધીમાના બધા. તો જો આ બાજુ મંદિર છે આપણે, અને પાછળ પણ આપણે એક મેલડીમાનું મંદિર છે, એ મંદિર પણ તમને બતાવશું. તો આ છે આપણે મેલડીમાનું મંદિર, અને હવે થોડો સુધારો કરવાનો છે, જેમ કે આપણે કોઈ રહેતું છે ને ગામમાં આપણે, અને બધા ક્ષેત્રમાં જ રહેશે એટલે દીવા ભરવા તો બે ટાઈમ આવે બધા. તો આ છે મેલડીમાનું મંદિર. જય મા મેલડીમાં, જય મા, સારું કરજે હવનું તું. તો આપણે હવે આટલેથી વિડીયો પૂરો કરીએ છીએ. જય મા મેલડીમાં.